પીપી સર કા નોકરી કરીને જાય?
હમ શું થયું?
પીપી કઈ નોકરી કરીને જાય?
કઈ જાય?
કઈ નોકરી કરીને જાય એમ અમદાવાદમાં તો તો.
હમ બાપુનગર. એક મિત્ર જોડાઈ ગયા છે, કમેન્ટ કરતા રહેજો. કોણ જોડાઈ ગયું છે કમેન્ટ કરતા રહેજો. બહુ દિવસ આપણે લાઈવ ચાલુ કર્યું છે, એક મિત્ર જોડાયા છે, કમેન્ટ કરતા રહેજો. એક મિત્ર જોડાયા છે, કમેન્ટ કરતા રહેજો. કોણ કોણ જોડાયું છે કમેન્ટ કરતા રહેજો ફટાફટ. અને ઉપર કંઈક રાખવાનું લાવ.
થઈ જાય.
એક મિત્ર જોડાઈ ગયા છે, કમેન્ટ કરતા રહેજો મિત્રો. કોણ કોણ જોડાયું છે? અત્યારે બહુ દિવસ થઈ ગયા લાઈવ આપણે ચાલુ નહોતું કર્યું, પણ આજે લાઈવ ચાલુ કર્યું છે તો મિત્રો કમેન્ટ કરતા રહો. એક મિત્ર જોડાયા છે, કમેન્ટ કરતા રહેજો ફટાફટ. ક્યાંથી ક્યાંથી જોડાયા છો કમેન્ટ કરતા રહેજો. કરણ રાઠોડ, શું બનાવો છો પાર્ટી? બસ ભાઈ બનાવીએ આપણે, ખીચડી બની રહી છે, ખીચડી બનાવીએ છીએ આપણે. જે પાંચ લીટર મોકલાવું મારા વાલા, તો એ જ તેલ યુઝ આપણે મંગાવ્યું તો ટ્રાય કરીએ છીએ. અમે ખીચડી પહેલી વાર બનાવીએ છીએ.
આજે આપણે બહુ દિવસે આપણે લાઈવ ચાલુ કર્યું છે, એમાં ત્રણ મિત્રો જોડાયા છે. ત્રણ મિનિટ જેવું થયું છે, ત્રણ મિત્રો જોડાયા છે, સારું છે. આપણે લાઈવ ચાલુ રાખીએ થોડો ટાઈમ, વીસ પચીસ મિનિટ જેવું. તો બધા મિત્રો, નવા નવા મિત્રો જોડાય, છ મિત્રો જોડાઈ ગયા છે. Thank you લાઈવમાં જોડાવા બદલ, આભાર તમારો. તો કમેન્ટ કરતા રહો સાથે સાથે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. અને કિરણભાઈ, કરણભાઈ રાઠોડ, તમે ક્યાંથી જોડાયેલા છો કમેન્ટ કરતા રહેજો. આઠ મિત્રો જોડાઈ ગયા છે, દિલથી આભાર મિત્રો લાઈવમાં જોડાવા બદલ. તો મિત્રો કમેન્ટ કરતા રહેજો ક્યાંથી ક્યાંથી જોડાયા છો, ક્યાંથી ક્યાંથી જોડાયા છો કમેન્ટ કરતા રહેજો. આઠ મિત્રો જોડાઈ ગયા છે, દિલથી આભાર મિત્રો લાઈવમાં જોડાવા બદલ. અત્યારે સાત મિત્રો જોડાઈ ગયા છે, કમેન્ટ કરતા રહો ક્યાંથી ક્યાંથી જોડાયા છો. અત્યારે લાઈવમાં સાત મિત્રો જોડાયેલા છે, તો કમેન્ટ કરતા રહો બધા મિત્રો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. ચાર મિત્રો જોડાયા છે, દિલથી આભાર મિત્રો લાઈવમાં જોડાવા બદલ. કમેન્ટ કરતા રહેજો મિત્રો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. નવ મિત્રો જોડાઈ ગયા છે, દિલથી આભાર મિત્રો લાઈવમાં જોડાવા બદલ. તો કમેન્ટ કરતા રહેજો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો મિત્રો. નવ મિત્રો જોડાયા છે તો કમેન્ટ કરતા રહો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. આપણે બહુ દિવસે લાઈવ ચાલુ કરીએ છીએ, આજે લગભગ લોંગ ટાઈમ થઈ ગયો, લોંગ ટાઈમ પછી આજે લાઈવ ચાલુ કર્યું છે મિત્રો. તો કમેન્ટ કરતા રહો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. આઠ મિત્રો જોડાયેલા છે, કમેન્ટ કરતા રહેજો બધા મિત્રો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. મિત્રો જોડાઈ ગયા છે, દિલથી આભાર મિત્રો લાઈવમાં જોડાવા બદલ. છ મિત્રો જોડાઈ ગયા છે, દિલથી આભાર મિત્રો લાઈવમાં જોડાવા બદલ. કમેન્ટ કરતા રહેજો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો.
દસ મિત્રો જોડાઈ ગયા છે લાઈવની અંદર, તો કમેન્ટ કરતા રહો મિત્રો, ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો, કયા જિલ્લામાંથી જોડાયેલા છો, કયા તાલુકામાંથી જોડાયેલા છો, કમેન્ટ કરતા રહો એટલે આપણે વાતો કરીએ મિત્રો. દસ મિત્રો જોડાઈ ગયા છે લાઈવની અંદર, તો કમેન્ટ કરતા રહેજો બધા મિત્રો, ક્યાંથી ક્યાંથી જોડાયા છે. ક્યાંથી છો ભાઈ? ઉસ્માન અમે છીએ હાલ અમદાવાદમાં રહીએ છીએ અને આમ છીએ મહીસાગરથી. તારે કેમ હાથે રસોઈ બનાવો બનાવી તારે કેમ હાથે રસોઈ બનાવવી પડે છે? બસ એમ જ બનાવીએ છીએ હાથે. પાણી નાખ ને, પાણી
હમ. શું ના.
થોડું પાણી નાખ
નાખું.
નાખી દે. તો સાત મિત્રો જોડાયા છે, કમેન્ટ કરતા રહેજો બધા મિત્રો, કમેન્ટ કરતા રહેજો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. ચાર મિત્રો જોડાયા છે, કમેન્ટ કરતા રહેજો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. પાંચ મિત્રો જોડાઈ ગયા છે, દિલથી આભાર લાઈવમાં જોડાવા બદલ આભાર તમારો. તો કમેન્ટ કરતા રહો ક્યાંથી ક્યાંથી જોડાયા છો, કયા જિલ્લામાંથી જોડાયા છો, કયા તાલુકામાંથી જોડાયા છો, એટલે અમને ખબર પડે કે તમે ક્યાંથી અમારું લાઈવ જોઈ રહ્યા છો. અગિયાર મિત્રો જોડાઈ ગયા છે, દિલથી આભાર મિત્રો લાઈવમાં જોડાવા બદલ. કમેન્ટ કરતા રહો ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો.
અગિયાર મિત્રો જોડાઈ ગયા છે લાઈવની અંદર, તો કમેન્ટ કરતા રહો બધા મિત્રો કે ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો, કયા જિલ્લામાંથી જોડાયેલા છો, કયા તાલુકામાંથી જોડાયેલા છો. કમેન્ટ કરો ફટાફટ ક્યાંથી જોડાયા છો. દસ મિત્રો જોડાયા છે અત્યારે લાઈવની અંદર. અને તમને બતાવ્યો આવો તો અત્યારે જુઓ, તમને પાછળથી અહીંયા જે તમને પુલ દેખાતો હશે, જોજો, અહીંયાથી અત્યારે મેટ્રો નીકળશે. હા ભાઈ, એ તો છે, સાચી વાત છે, કેમ કે એ યુપી બિહાર ના હોય તો કમેન્ટના ઢગલા થાય, બાકી આપણા જેવા ગુજરાતી માટે કોઈ કમેન્ટના ઢગલા બી ના થાય અને લાઈવમાં બી એટલા બધા લોકો ના જોડાય. આઠ મિત્રો જોડાયા છે અત્યારે, તો કમેન્ટ કરતા રહો બધા મિત્રો, ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. છ મિત્રો જોડાયા છે.
બસ
હવે માપના નાખી દે, તારે જેટલું નાખવાનું હોય.
બસ.
હા, તો એવી રીતના હોય છે, બાકી તો કોઈ કમેન્ટ ના આવે. આપણા જે ગુજરાતી હોય તો કમેન્ટ કોઈ દિવસ ના આવે. બાકી આ સામે અહીંયા તમે જોઈ શકો છો, સામે અહીંયા અહીંયાથી લગભગ એટલું દૂર છે અહીંયા મેટ્રો સ્ટેશન. અહીંયાથી અત્યારે હવે લગભગ એક ટ્રેન આ બાજુ ગઈ છે, તો પાછી એક અહીંયાથી ફરી આવશે, આ બાજુ જશે. તો ચૌદ મિત્રો જોડાઈ ગયા છે લાઈવમાં અને અત્યારે અમે છીએ અમદાવાદની અંદર. હા હો, નાખી દે. હો, તો તમને બતાવું છે થોડું ઉપર જઈને નાખી નાખી દીધી. તમે જોઈ શકો છો. હવે તમને થોડું મેટ્રો સ્ટેશન બતાવું દૂરથી. જો આપણે જે સામે દેખાય છે ને એ મેટ્રો સ્ટેશન છે સામે. અહીંયાથી અત્યારે મેટ્રો લગભગ ત્યાં ઊભી છે સ્ટેશન પર ને અત્યારે આવી રહી છે, જોઈ શકો છો તમે. જો મેટ્રો છે, ઉપર જેવી છે. અને પાછળથી જુઓ તો અહીંયા બધી મોટી મોટી બિલ્ડિંગો દેખવા મળે છે અહીંયા. જો ચારે બાજુ. તો કમેન્ટ કરતા રહો બધા મિત્રો, ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. બાકી જો આ પાછળથી તમને બતાવું, અહીંયા મેટ્રો સ્ટેશન છે. અહીંયાથી અમે જસ્ટ મેટ્રોની બાજુમાં રહીએ છીએ, મેટ્રો સ્ટેશન. આ બિલ્ડિંગો તો અમદાવાદ તો અમદાવાદ છે ભાઈ, અમદાવાદ સિટી બહુ મોટું છે. મારું ભાઈ good morning, bye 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 bye. તો અત્યારે અગિયાર મિત્રો જોડાયેલા છે. બહુ સરસ વિડીયો બનાવો છો ચેહરસિંહ બ્લોગ બનાવો છો તમે. હા ભાઈ, અત્યારે તો કંઈ ચાલુ નથી કર્યું વિડીયોનું, પણ બનાવીશું, ટ્રાય કરીશું. અત્યારે હવે અમે શિફ્ટ થયા છીએ અમદાવાદની અંદર, તો ધીરે ધીરે ચાલુ કરીશું વિડીયો બનાવવાનું. પછી ડેલી ચાલુ કરવું છે, બ્લોગ બનાવવા છે એવું વિચાર છે. હવે અમદાવાદ સિટીની અંદર છીએ અત્યારે, એટલે હવે ચાલુ કરીશું. દસ મિત્રો અત્યારે જોડાયેલા છે, કમેન્ટ કરતા રહો બધા મિત્રો, ક્યાંથી ક્યાંથી જોડાયેલા છો. અને ચેહરસિંહ બ્લોગ તમે ક્યાંથી જોડાયેલા છો કમેન્ટ કરી દેજો.